ચેન્નઈ ખાતેની સેલ કંપનીમાં એસોસિએટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા અને મૂળ સુરતના Vrajkumar Kalpeshbhai Patel પર ગત 7 જૂનના રોજ રાત્રિના અરસામાં સુરતમાં જીવલેણ હુમલો થયો હતો. એક મોપેડ પર ત્રિપલ સવારી જતા ઈસમોની ગાડીને કટ મારતા ઉશ્કેરાયેલા શખ્સોએ યુવકને ઢોર માર માર્યો હતો. એક યુવકે આંખ પર પંચ મારતા યુવકને જમણી આંખની દ્રષ્ટિ કાયમ માટે ગુમાવવાનો વારો આવ્યો છે, જેનું ઓપરેશન કરાવવું પડ્યું હતું અને તેમાં 20 જેટલા ટાંકા આવ્યા છે. આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
વ્રજકુમાર પટેલ, જેઓ હાલ ચેન્નઈમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, જેઓ ગત 3 જૂનના રોજ પોતાના વતન સુરત રાંદેર ખાતે આવ્યા હતા. 7 જૂનની રાત્રિના આશરે 8:45 વાગ્યાના સુમારે તેઓ પોતાની મોપેડ ગાડી લઈને મોનાર્ક સર્કલ પાસે પોતાના મામાના દીકરા જય પટેલને મળવા જઈ રહ્યા હતા. ઘોઘા ચોક સર્કલ પાસેથી પસાર થતી વખતે ત્રણ અજાણ્યા ઈસમો એક મોપેડ પર ત્રણ સવારીમાં આવ્યા અને તેમની ગાડીને કટ મારીને ઓવરટેક કરી. આ જોઈને વ્રજકુમારે તેમને "ભાઈ, તમે ગાડી જોઈને ચલાવો" તેમ કહેતા આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા. ચાલુ મોપેડે જ તે આરોપીઓ વ્રજકુમારને જોર જોરથી ગાળો બોલવા લાગ્યા અને તેમની ગાડી ઊભી રાખવા જણાવ્યું હતું. વ્રજકુમારે તેમની ગાડી ઊભી રાખી ન હતી અને તેઓ આગળ જઈ રહ્યા હતા ત્યારે તે ત્રણેય ઈસમોએ તેમનો પીછો કર્યો. palanpur કેનાલ રોડ પર જલારામ મંદિર પાસે જાહેર માર્ગ પર તેમણે વ્રજકુમારની મોપેડને ઓવરટેક કરી ઊભી રખાવી હતી. ત્યારબાદ મોપેડ પરથી ઉતરેલા ત્રણ અજાણ્યા ઈસમોમાંથી એક ઈસમ વ્રજકુમારની પાસે ધસી આવ્યો. તેણે પોતાની મુઠ્ઠીમાં રહેલી કોઈ અજાણી વસ્તુ વડે વ્રજકુમારની જમણી આંખ પર જોરથી મુક્કો માર્યો. આ ભયાનક હુમલા બાદ તેને લાતો મારી વ્રજને નીચે પછાડી દીધો હતો. વ્રજકુમાર જમીન પર પડ્યા પછી પણ તે ઈસમ અને તેની સાથેના અન્ય બે ઈસમોએ માથાના ભાગે તેમજ પીઠના ભાગે લાતો અને હાથ વડે ઢીકામુક્કીનો નિર્મમ માર માર્યો હતો. આ દરમિયાન તેઓ ગાળાગાળી કરતા હતા અને ધમકી આપતા હતા કે આજે તો તને જવા દઈએ છીએ અને આજ પછી ક્યારેય નજરે પડીશ તો જાનથી મારી નાખીશું. હુમલાના પગલે વ્રજકુમારની આંખ અને મોઢાના ભાગેથી લોહી નીકળવા લાગ્યું હતું. આજુબાજુના લોકો ભેગા થઈ જતા ત્રણેય હુમલાખોરો પોતાની મોપેડ લઈને ત્યાંથી નાસી ગયા હતા. સ્થાનિક લોકોએ વ્રજકુમારને તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે નજીકની હોસ્પિટલ પહોંચાડ્યા. જોકે ત્યાં આંખના ડૉક્ટર હાજર ન હોવાથી તેમણે પોતાના ભાઈ જય પટેલને ફોન કરીને બોલાવ્યા. જય તેમને બાપ્સ હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાં પણ આંખના ડૉક્ટર ઉપલબ્ધ ન હોવાથી છેવટે તેમને મોરાભાગળ ખાતે આવેલી મિરાયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિરાયા હોસ્પિટલમાં ડૉક્ટરોએ વ્રજકુમારની આંખની સઘન તપાસ કરી તાત્કાલિક સારવાર શરૂ કરાવી હતી. તેમની આંખમાં ગંભીર ઈજા થઈ હોવાથી ડૉક્ટરોને તાત્કાલિક ઓપરેશન પણ કરવું પડ્યું હતું. ઓપરેશન દરમિયાન તેમની આંખના સ્ક્લેરા અને કોર્નિયાના ભાગે આશરે 20 જેટલા ટાંકા આવ્યા છે. તબીબોએ જણાવ્યું કે આ હુમલાને કારણે તેમની જમણી આંખની જોવાની દ્રષ્ટિ નહિવત થઈ ગઈ છે. હાલ તેમની સારવાર ચાલુ છે અને તેઓ ભાનમાં છે.